ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા, કેન્ટીનના સોસ અને મસ્કાબન ખાવા લાયક ન હોવાનો કોંગ્રેસનો દાવો. લેબમાં કરાવેલા રિપોર્ટમાં બંનેમાં સિન્થેટિક કલર મળી આવ્યો. સારવારની ન પાડતા લોખંડવાલા હોસ્પિટલમાં છરીઓ ઉછળી. પોલીસ કેસ થતો હોવા સાથે સર્જન ન હોવાથી દર્દીની સારવાર માટે ડોક્ટરે ના પાડી. સગાએ છાતીમાં છરી ઝીકી દીધી. ટ્રેનના એન્જિન પર યુવક ચડી જતા દોડધામ. સુરત રેલવે સ્ટેશન પર પિસ્તાલીસ મિનિટ ડ્રામા સર્જાયો. આરપીએફે મહામહેનતે નીચે ઉતાર્યો. સાત ટ્રેનો મોડી પડી. બળવાખોરો ભાજપ માટે માથાનો દુખાવો બન્યા. ચૂંટણીમાં સામ, દામ, દંડ, ભેદની નીતિ. ટિકિટ કપાતા અનેક પાલિકામાં અસંતુષ્ટોએ પક્ષપલટો કર્યો. અનેક ઠેકાણે ભાજપ ઉમેદવારો બિનહરીફ. માણસામાં ટ્રક ટ્રેક્ટર વચ્ચે ગમખ્વાર અકસ્માત. શાકભાજી વેચતા ખેડૂતનું ઘટના સ્થળે કરુણ મોત. પરિવારે એકમાત્ર આધાર ગુમાવ્યો. ભાવનગરમાં ફરસાણની દુકાનમાં ભીષણ આગ. બોરતળાવ નાકા પાસે વહેલી સવારે આગ લાગતા લાખોનું નુકસાન. ફાયર વિભાગે બે કલાકની જહેમત બાદ કાબુ મેળવ્યો.